આ મારું પાંચસો પાટણ, હા.
અરે શકન આવડા મોટા થયા પણ વાંધો તો બોલવાની જ ખબર પડતી નહીં. હું સા
જો હેડ્યો.
કાકા, તમને એટલી ખબર નહીં પડતી? કોક ચોક જતું હોય ને તો આ રીતે શકન ના કરાય, ચાણા સમજણ આવશે.
ઓહો, એટલે હવે તું તારા બાપને શીખવાડે
હમ એવું નહીં કાકા, આ લગનની અઠવાડિયું વાર હ, હગે કંકુતરી આલવા જાઉં છું.
તો તારા એટલે લગન તારા હી તારા તો કંકુતરી આલવા જવાના આવે છે લે, હે કુટુંબ વાળા નહીં?
કોઈ ના જાય એટલે પછી મારે જ જવું પડે ને.
એટલે એ તો કુટુંબ વાળા જાય લાવવાનું છે ને, મને ઘેર જતો રહે.
આ કેટલા દાડા પડી, કોઈ જતું નહીં.
એટલે એ તો ખબર છે આ કડવાજી કંકુતરી આલવાની એ મને ખબર છે યાર, પણ આ કુટુંબ વાળા નહીં હીરા જાય એ તો હું આલી આવું કંકુતરી આજના આજ જઈ આવશી.
સાહેબ હું જાઉં છું, વાતો સર.
એટલે તારે ના જવાય લ્યા, તારા લગનની તારીખ નીકળી યાર. મારા છોકરા હમત જ તમને ઘેર જતો રહે તું સોને મને.
હમ સારું હેડો.
હો જા, તું એની ચિંતા ના કર, તો ખાલી પહેરવામાં ધોન આલ, તારું કોઈ વસ્તુ બાકી ના રહી જવું જોવો, લુગડો લાવવામાં સમજો, નકર વરઘોડા દાડે પછી દોડા દોડી થા.
હા
હો ભાઈ, એ તો કુટુંબ વાળા મેલું, તું ચિંતા ના કરે. આ કળવાજી અને કંકુતરી હરણ બાકી રહી ગઈ છે, લાવજે મારા કુટુંબ વાળાને ગમે તે આધાર મિલ દઉં. ભાઈ
હા, આવો આવો.
ક્યાં હેડે?
ગોમમાં જાઉં છું.
ગમમાં જો સાહેબ.
ઓવા હા.
હવે મારી વાત સાંભળો, ગમમાં જવાનું રહેવા દો અને પેલા કડવાજી અને કંકુતરી આલવાનું બાકી રહી ગઈ છે ને, ત્યાં કંકુતરી આલી લેજો.
ઓહો, મોટા ભાઈ વાત સાચી તમારી, પણ જો આજ કંટ્રોલ લેવા નહીં જાઉં તો આજ કંટ્રોલ મળવાનો છેલ્લો દાડી છે.
પણ આ કંકુતરી આલી આવ્યો તો યાર આઈને જાવ પાછા
તે કોઈ વાંધો નહીં, કાલ પમદાડા લઈ આવશું. શું વાંધો હો?
કાલ પમદાર તો પાછા વરવા જવાનું, પછી યાર લગન નજીક આવી જેવું કરવાનું કયો?
એવું હો,
ટાઈમે કંકુતરી પોકન કંકુતરી હું કમની આપણે હું લેવા કંકુતરી સફાઈ હોય?
એ વાત ખરી. બે મિનિટ ભારો. બોલે એ બોલે, ઓય ઓય,
હા બરાબર, બોલન કંટ્રોલ લેવા મેલો અને તમે કંકુતરી લઈને જો.
ના ના, બોલ્યો જાહે કંકુતરી લઈને, હું વાંધો હો?
તો
ઓય લે,
હા
બોલો કાકા.
આ પેલા આપડા હગો કડવો જી રહ્યા ની, એના ઘેર કંકુતરી આલવા જવાનું હે, તે આટલી કંકુતરી આલી આવજે જજે હેડજે.
હું આલ લેવ?
ઓવા પેલો બાટલો લેવા જવાનું એ તો પછી હું લઈ આવ્યો.
હા,
તું આ પેલી કંકુતરી આલતા હો.
એ હારું, કશું વાંધો નહીં, લાવ હું આલ લેવ.
ના ના ચાલશે ચાલશે, હેડો કશો વાંધો નહીં. એ તો પેલા ચંપુલાલને મેલ દઉં.
આ તો કોઈ વાંધો નહીં.
હા હા, કારણ કે મને એટલી બધી ખબર ના પડે પાછી.
ચમ ખબર ના પડે? કંકુતરી હાલવા જાવ, લાવ હું હાલ લેવો તો હું હાલ દે.
એ મેં કંકોત્રી આલવા તો મોટા માણસો જ એમ સારું એમ.
હા, એ વાત ખરી, તો કશો વાંધો નહીં.
હા
ચંપુભાઈને પૂછી જોવો જતા હોય તો.
હા હા, ઈ એનમાં મોકલું હેડો. હો એ
હા, તો કોઈ વાંધો નહીં, મોકલો હો. લે હટન, તું ઘેર રે, હું ફોન કરું એના પછી પેલો ગેસનો બાટલો લેવા જવાનું હોય ને એટલે એ લેતા આવજે પછી તું હો.
એ હારું કાકા.
એ હારું હેડ, હું લેતા આવું કંટ્રોલ.
એ હા.
હા, એકલા ઠેસર ઊભું કરો, હાલ જ આવું. ઓવા ચેતનના શેઠા ઊભું કરો હો.
એ ચંપુભાઈ
બોલો બોલો.
ક્યાં હેડ્યા ભૈયા?
ચેતનમાં જવું.
ખેતરમાં જશો એ?
ઓવા
હવે એક કોમથી આવ્યો તો આ પેલી કળવાજી એને કંકુતરી આલવાની બાકી રહી ગઈ છે, બરાબર?
શું કોમ છે? હા, અલ્યા પણ મારે ઠેસર આવેલું હ.
એટલે ના હોય તો હાલી આવજો. પણ એમ નહીં, આ કંકુતરી પાસે પડી રહ્યા અહીંયા હળિયમ ને હળિયમ યાદ નહીં આવે તો ઈયન બાપડા કંકુતરી હાલવા રહી જા.
પણ એક કામ કરો કે બે દાડા પછી રાખો, મારે શેતરનું કામ પટી જાય ને પછી રાખો.
હા, તમારું કોમ પટી જાય પછી રાખીએ તો પછી આપણે વરવાતાને જવાનું પછી. હા
અલ્યા જો બીજી બીજી વાર ફોન આવ્યો. હલો, હા આવ્યો આવ્યો. એ હા ઊભી રાખો, હાલો જાય હો. એ ઠેસર આવેલું ઊભું હો, હું જઉં હો.
હાર હાર જોડો. ખરેખર આ ચંપુ ભાઈને ઠેસર આવ્યું છે અને પેલા કંટ્રોલ લેવા ગયા હે. હવે કના મૂકું, મારા છોકરાને ના જવાય કે મારે ના જવાય કંકુતરી હાલવા? હમ હવે ના હોય ને તો ભૂલ્યાને જ મેળવવો પડશે. લઈ જવા દેજે ભૂલ્યાના ઘેર. અલ્યા ભૂલ્યા, એ ભૂલ્યા, બારા બારા
આયો બા,
જલ્દી આવજે.
બોલો.
હવે મારી વાત સાંભળ.
હા
ચંપુલાલ જોડે ગયો તો પણ ચંપુલાલ ના ઠેસર આવે ખેતરમાં, બરોબર?
હા,
એટલે એ આજ નવરા નહીં. કળવાજી નું ઘર તે ભાડ્યું?
ઘર ઓ ઘર તે વાળું હું જોયેલું, મેં ઘેર જોયેલો હું.
હા, પેલા કાળી પાઘડી વાળા
ઓ સારી રીતે ઓળખું, અમાર ઘેર આયેલા હી.
એ હોય એમ ને, બરોબર.
ઓહો
લે પકડ આ પેટ્રોલ ના બસો રૂપિયા અને આ રી પત્રિકા અને અંદર બોલ પેન છે, બરાબર છે?
હા,
કળવાજીની કંકુતરી આલી અને કળવાજીને પૂછજે તો આટલામાં કોઈને બીજાને કંકુતરી આલવાની છે એમ કેજે પાછો.
એ હારું, એ હા,
શું કીધું? જે આટલી કંકુતરી આલી ના હો,
એ હારું, ચિંતા ના કરો, હું હાલ લેવું બા હો.
એ આ હો ઘરે બાઈક હેઠ હું વાંકી દઉં.
એ હારું. આ ગાડું બા
ભૂલ ના થાય કીધું.
ના થાય, ભૂલ થતી છે.
ઓ હા,
એ ઘર મેં જોયેલું હો.
અને કેજે જે જેની લખાવાની હોય લખાઈ દે પાછા.
એ હારું, હું કહે હો.
હા
આવજો તાર, હું જાઉં બા.
હા હા જાઓ. હા, કંકુતરીઓ હેડતી થઈ ગઈ. હવે બજારમાં હરવાનું બાકી છે, એ હવે બે દાડા ચીડી ગોઠવી દઉં. વળી તો હેડે,
હમ કરો હજુ શકન, તે લોબો હોટ થઈ જવું.
પણ તને ખબર નહીં પડતી એટલે હે ઓય રેતી નાખી છે તો હવે હેડીએ આપણે.
મને નહીં, તમને ખબર નહીં પડતી વારે ઘડીએ શકન ના કરીએ.
પૂછવું પડે, પૂછવાની મારા ફરજ આવે. હાલ તને એકલો ચોય ના મેલાય, સમજણ પડક નહીં પડતી?
આ બૂટ ને મોજડી ને લાબાન બાકી હતા ને એટલા વિજ્જુન બે લેવા જઈએ.
બે જણા જો હા તો કશો વાંધો નહીં.
ઉવા
એકલો તને હું તમ નહીં ફરવા દઉં અને તું બહાર નીકળી એટલે વારા ઘડી તમ પૂછું છું. આ તારું મુહૂર્ત કઢાયું છે ને એટલે મુહૂર્ત કઢાયેલું હોય એટલે બહાર ના ફરે.
કોણ સિવાય ચોય નહીં જતો કાકા. કંકુતરી લઈને કોણ જ્યું?
કંકુતરી લઈને તો પેલા બોલ્યો જ
બોલ્યાન ચમ મેલ્યો? કુટુંબમાં કોઈક બીજા ના મેલો? બોલ્યાન બોલવાના ઠેકાણા નહીં, એને તો હાગે વાલે મેલવાના આવે હ.
અલ્યા નહીં, બીજા કોઈ નવરા નતા, એ તો બોલ્યો એકલો ઘેર હતો પછી ભૂલ્યા જ મેલ્યો.
એ મન બુદ્ધિ કાકા ઘેર જ રખાય.
એવું ના હોય લ્યા, એને કડવાજીનું ઘર તો ભાડ્યું છે, કડવાજીના ઘેર.
પાડી વાત સાચી, પણ કાકા એને બોલતા જ આવડતું નહીં. એને બોલતા આવડતું હોત ને તો એને એ વાઢાન પોતરી વરે ના થોત.
અલ્યા પણ મેં એને જાજુ કીધું જ નહીં. કડવાજીના ઘેર જઈને તું ખાલી કડવાજીને કંકુતરી આલજે અને કડવાજીને પૂછજે કના કના હોય કના લઈએ, એનું નામ લખીને આલીને આવતો રહેજે.
બોલવાનો કોળિયા ફાળા હગાવાલે લાચાર કરે. હું
કશું ના કરે લ્યા, એ બધું ના વિચારવાનું હોય. હીરો કંકુતરી આલીને આવશે, તું તારું કોમ કર.
તમે મને એક વાતનો જવાબ આલજો.
હા
લગન મારા ઘરધણી તમે, હગાવાલું આપણું, તો ભાઈ આપણા જવાન બદલે તમે બીજાને ચમ મેલો હો? આપણે જઈએ શું વાંધો હો?
એટલે આપણે ના જવાય, આ કંકુતરીનું કોમકાજ એવું છે, આપણે પત્રિકા હલવા ના જવાય, આપણા ઘેર લગ્ન હોય તો સમજો.
ચમ ના જવાય? હમ મને તો આ રીત રિવાજ જ ખબર પડતી નહીં.
એ તો આ તમે હવે ઉછરીને મોટા થયા હોય ને એટલે તમારે રીત રિવાજની ખબર ના હોય, સમજો.
એવું કોઈ ના હોય, આ શાસ્ત્રમાં લખ્યું ઘરધણી ના જવાય.
એટલે ના જવાય, મુહૂર્ત નીકળી જાય એટલે ચોય ના જવાય, વાત કરી રહી. આઈ જજો કા.
હમ સારું હેડો, હું જઈને આવું.
હા જલ્દી પાછો આવજે એવું કીધું. હે.
હું તમારા આગળ હાથ જોડીને માફી માંગુ છું બસ. એની વાત તમે મન ઉપર ના લેતા અને ટાઈમ સર લગ્નમાં પધારજો. ઓહો, એ બોલી ચાલી ભૂલચૂક માફ કરજો યાર, એના હતા ને હું માફી માંગુ. એ હારું હારું હો. એ ખરેખર આ બોલિયાના કંકુતરી હાલવા મેલ્યો, અશ્કરે મારો ઓળશો બટાકું બાફીને આવ્યો. શું કરવાનું અને મારે એક વાર નો ઘેર આવે પસઈની વાત, એવો મારો એવો મારો કોઈ દાડો હગાના આવી રીતે વાત ના કરે. હમ એક વખત ઘેર આવે પસઈની વાત, એ તો આવતા આવશે, પણ એના બાપને ફોન કરીને હોય બોલાવું. ઈ નહીં કહું તારા છોકરાના આવા સંસ્કાર આલ્યા તું લે.
બોલો બોલો. ઘેર શું હવે જવું બસ સ્ટેન્ડ ગેસનો બાટલો લેવા.
એ બાટલાના મારા ગોળી અને હાલ ના ઘેર આવો,
હું કોમ છે?
અર્જન્ટ કોમ છે, તમે ઘેર આવો ને તો થઈને ઉભું રહ્યું.
એક કામ કરું, ગેસનો બાટલો લઈને પછી આવું.
એટલે આ ગેસના બાટલાના મારા ગોળી યાર કેટલી વાર કહેવાનું ખબર નહીં પડતી?
અર્જન્ટ? હા, આવું આવું હેડો. હવે ને શી કે હું અર્જન્ટ કોમ પડ્યું, ભૂલ્યો જતો રહ્યો કંકુતરી હાલવા. હવે મારો આના ઘેર જવું પડશે. કશો વાંધો નહીં, પેલા જઈ આવું ને પછી ના હોય તો ગેસનો બાટલો લઈ આવું.
શું કરવાનું અને મારે
ચમ ભાઈ આગા પાછા થઈ રહ્યા છો? કોઈ તકલીફ છે શું?
હવે તકલીફ છે, હોય આવો, તમારું જ કોમ છે, આવો.
શું તકલીફ છે બોલો.
તકલીફ કહું, હું તકલીફ છે પેલા લાલભાઈ ને આપા દો પછી કહું.
ચમ લાલભાઈ ને
અરે આ નહોતું કરી મેલ્યું છે, શું કરવાનું મારે?
શું થયું? હા પણ કો તો ખરા શું થયું?
અરે આબા તો દો લાલભાઈ ને પછી કહું છું.
આ લ્યો.
શું થયું કેજો?
હું નહીં થી એકો.
શું થયું એ તો કહો, મનમાં ફફડાટ પેહી ગયો તમારી વાત સાંભળીને તો.
અલ્યા તમે બે જણા પત્રિકા આલવા ના ગયા, મેં અશ્કરે પેલા બોલ્યાના પત્રિકા આલવા મેલ્યો, એને બટાકું બાફીને મેલ્યું.
ચમ શું થયું?
એને પેલા કડવાજીના ઘેર જઈને હું કહેતો તો ખબર છે?
હા
હા,
આવો આવો હગા.
ઓ આયો.
આ હું હ
તે મોસો ફૂટી ગઈ, કોઈ દેખાતું નહીં.
દેખાય દેખાય. આવો બેહો
ઉવા આયો.
બેહો બેહો બેહો, ગોદડું લાવો.
હવે ગોદડું લાવો સોના મને એમને એમ તો બિહાર છું ડાયરેક્ટ. હા જલ્દી લા હેડ.
તો હગા તું તારી ઉપર ઉતરી આયા ભલા મોણા, હું તમારો હગો થાઉં.
પકડાઈ કંકુતરી ખાવાઈ જજે. હું કીધું?
ખાવા એટલે કોઈ અમે ખાવા ના પૂછ્યા? હા
ઓહો, તમે ખાવાના જ પૂછ્યા હોય, અમને ખબર છે બધી.
એ હગા ચમ દોડવાનું બોલી રહ્યા ભલા મોણા?
એટલે આટલું તો સારું બોલો, પછી કેટલું સારું બોલવાનું હોય ખબર નહીં પડતી. પોણી પા પોણી પા, મહેમાન છું, તારા ઘેર મહેમાન આવ્યો હું નહીં કોઈ તારા ગોમનો પોણીયો બીજો તાતો.
હગા મારી વાત હોભળો, આ બધું સારું નહીં લાગતું ભલા મોણા. આ તમે આ મહેમાન ગતિ આયા ના, આ બધું ચલમ ને બલમ હું લઈને આયા હોય યાર.
હવે સોના મોના પોણી પાવ ને પાતા હોય તો
પાવ પાવ કોણી ભલા મોણા.
લો પેટીને હળી મારો, પછી
લ્યો.
આ પેટીને હળી મારો હેડો.
પણ આ હગા બધી લત તમે ચાંદની પકડી છે.
હવે પેટીને હળી મારો બોલ્યા ચાલ્યા વગર લો હેડો.
હગા આવો નશો ના કરાય ભલા મોણા. પણ
બધું કરે ચમ ના કરાય તમને ખબર ના પડે? હળી મારતા આવડતું નહીં વાહન તો.
મને આ બધું નહીં ફાવતું હગા યાર. તમે હું હું કોમ કરાવરાવો હો?
હા
બેહો ચા મેલું.
હવે મારે ચા નહીં પીવી, હું કોઈ લેટવો નહીં ચા પીવું.
ભલા મોણા મહેમાન ગતિ આ ચા તો પાવી પડે ને યાર.
મારે ચા નહીં પીવી. આ કંકુતરી જોઈ લે, ટાઈમ સર ખાવાય જજે. હું કીધું?
તારી
ઓહો, ઘેર રોતતો નહીં પાછો, કોને ભૂસે મરી જાય.
અલ્યા આ હગો ચમ આમ કરી રહ્યા હી? કોઈ કોઈ ને માર હગાએ વળી ઓવન કંકુતરી લઈને મેલ્યા હી. આ તો નશાની હાલતમાં હું બોલી એ જ બોન નહીં ઓવન તો. હગા બેહો ચા મેલું, વાર નહીં લાગે.
અહીં કશું કોઈ ચા મેળવી નહીં, મારે મોડું થાય, હું હેડ્યો.
જવું છે?
ઓહો
સારું તાણ આવજો.
આ હેડ્યો, તારા વાટે હું નવરો નહીં તોય બેસી રહું તારા ઘેર ખાટલા તોડવા.
આજે હું તો કીધું હગા તમે નવરા છો, તમારે તો ભલા મોણા ફેક્ટરીઓ ચાલુ હોય, હું નવરો છું.
હવે મારા ચટલાને કહેવા જવાનું છે કે ખાવા આવજો લે.
હારું હારું કહી આવો. આ બધું હું હોય એ જ નહીં સમજાતું. ખરેખર નશાની હાલતમાં હું બોલી એ જ ફોન નહીં વાંધો.
એ મૂર્ખા, તને ખબર પડે છે કે નહીં પડતી? આ મહેમાન હેડી એટલે મહેમાનને ઓઢમણો આલી લે, ખબર નહીં પડતી લે? હે કાક પૈસા ખાય
એટલે એ હગા ગીજામ તો હાથ નાખો ભલા મોણા.
બસો રૂપિયા આલવા પડે કંકુ તેલા. ગમે તે મોણા ઘેર આવે ને તો એને બસો રૂપિયા પેરમણી કરવી પડે ઓઢમણું કરીને.
હારું
આવી તો બુદ્ધિ પોકતી જ નહીં. આવડે મોટી પાઘડી પહેરીને ફરો લગી રે, અક્કલ જ નહીં ખુદ તમાર મોય તો.
ભૂલ થઈ ગઈ હગા.
હું ભૂલ થઈ ગઈ?
અલ્યા, તમને પ્યારમણી કરો તો ઢમણું કરો, પણ તમે એ હાલતમાં છો જ નહીં. મારા ઓડશાએ ગીજા માથે માર્યો, મારું અપમાન કર્યું. આ તારનો તુન તારી તુન તારી થઈ રહ્યો છે. કશો વાંધો નહીં, મારા હગાના ઠપકો આલો. આવા મહેમાનો મેલાતા હશે ભલા મોણા.
એ આ હું જાઉં છું હવે.
હારું આવજો,
અને ખાવાય જતી ટાઈમે હું કીધું ઘેર રોકતો નહીં.
હારું હારું. હજુ હજુ મારા ઓછું તુન તારી કરી રહ્યો. આ વાતની મારા હગાને જાણ કરવી પડશે ને ઠપકો આલવો પડશે. આવું ના ચાલે. હું ઈવાનો હગો થઉં અને આવી રીતનું આ બોલીને થોડું ચાલે.
આવું બોલીને આવ્યો છે. હગાનો મારા ઉપર ફોન આવ્યો, હગો કે કયો મોણાના પત્રિકા લઈને મેલ્યો છે.
એ હગો તો બોલવાના જ કી. હગાના ઘેર જઈને હગાની આબરૂ કાઢો તો હગો તમને ઠપકો ના આલે તો પછી હગો કોને ઠપકો આલે કેજો?
પણ એમ નહીં, આવું બોલાય કર જઈ
ના બોલાય.
ના જ બોલાય તાણે.
તાણે આપણે કોઈ પત્રિકા લેવા આવે છે તો આપણે એમ કે છે ખાવા આવજો લે, હે આપણે એમ કે લગનમાં આવજો. બોલ્યાને એવું જ કેવું પડે. આ તો હગાને તું તારી કરી અને ઉપરથી કે ખાવા આવજે.
તાણ હગાને ચો એવું કહેવાનું આવ લ્યો તમે ચલમ હળગાવો. આ તો જોડે રહીને આપણા કુટુંબની આબરૂ કાઢી હોય ને તો
તાર ઓને તો હગા વાલે ચોય જવાનું ના થાય, આપણા બધાને થાય
આપણા થાય વાત સાચી અને જોડે રહીને આપણી આબરૂ ના જાય યાર.
એ એ ભાઈ બોલ્યો ચો હતા?
એ જ ને. હા, હવે એરો શિખર ચો છે એ મને ખબર નહીં. ઘેર આવે એટલી વાત જોઈ રહ્યું. એવો મારો એવો મારો કોઈ હગા વાલે એનો કોઈ દાડો બગાડે ના.
એ વાત ખરી હ, પણ હગાનો ફોન આવ્યો તાણ તમારે પૂછાય નહીં કે એ ઈ હે ખેડી નીકળ્યો
એ તો હેડી નીકળે તો.
એવું કીધું એમ ને.
ઓહો,
જતા જતા મારા વર્ષે જેવું કરતો ગયો હ, હગાના ગુંજામથી પૈસા કાઢતો ગયો જોડે રહીને.
હમ તાણા એ જોવાનું હોય ને તાણા આ રીતે હાથ મરા લે હે કોક ચોર ગયા.
તાણ
આયો આયો,
અરે
કુટો બરાબર હે કુટો.
ઓહો, ઓ વાહ, ઓ બા ઉધ્યો, ઓ બા ઉધ્યો.
હું થયું હું થયું લે હે.
એ આલ્યા તને હોમા ગોમ આબરૂ વધારવા મેલ્યો તો આબરૂ કાઢવા મેલ્યો તો હે?
તમે શાંતિ રાખો, તમે શાંતિ રાખો. હે લે, મેં તને બસો રૂપિયા માટે આલ્યા હતા હે.
પેટ્રોલ ભરાવા,
હા, ચો મોકલ્યો તો તને?
કંકુતરી હાલવા,
એટલે તું કંકુતી હલવા ગયો એટલે કના ઘેર જતો?
હગાન ઘેર કળવાજી હગા
ચિયા હગા? એ કળવાજી હગાના ઘેર જઈને તું શું બોલ્યો?
કોઈને કંકુતરી પાછો આવતો રહ્યો તો.
એ
હે લે, તું તારી નહીં બોલ્યો, તું તારી નહીં બોલ્યો તું હે? એટલા સુધી બોલ્યો એ ખાવા આવજે. ગીધા મેં પૈસા કાઢી લીધા. પછી પેલું શું કહેવાય, આ હોકો શું કહેવાય?
ચાલમ ચાલમ ચાલમ.
ચલમ
આ એ ચાલો ફળી મારો, ફળી મારો.
આવું બધું હું બોલ્યો હું?
ના ચાલ, હું બોલ્યો હું તું જ બોલે ચાલે લે. હે
પણ મને ખબર નહીં હું બોલ્યો હોય તો.
એટલે આ કાળ મોટો આબરૂ આમ વધારવાની હોય, હું લ્યા ઘટાડી હોય આમ.
અને આપણે કંકુતરી હાલવા ગયા હોય તો હોમા પછી એટલે પૈસા મગાઈ ગુંજામાં હાથ નાખવાના, જોડે રહીને અમારી આબરૂ કાઢી દઈએ તો લગી રે બુદ્ધિ હેક નહીં.
એટલે મેં તને પેટ્રોલ ભરાયાના પૈસા ના લ્યા હોય તો કે નહીં આલ્યા, તું હગા જોડે લઈ બરોબર છે. તને વધી મેં પૈસા આલી મેલ્યો તો નતો મેલ્યો?
ઓ પૈસા આલ્યા તા.
એ બધી વાત જવા દે. હગા તે મેં વાત કરી દીધી બરોબર, હગાને સમજાઈ દીધા, હગો લગનમાં આવી જાય. આ સલામ પીતો તાર શીશો તું?
હા, એનું કે છે આ વ્યસની ચાંદનો થઈ ગયો એટલે મને મેં કાંઈ ના, આ તો સારું થઈ ગયું હગાનું કે હગાએ વાત કરી, નકા અમને તો ખબર જ ના પડત ને, અમે તો અંધારામાં રોજ કી.
હા કે કે
આ કહું કહું આપણો તો ખરા કહું છું.
પણ બોલ કપા.
હું કંકુ તેલવા જતો હતો ને, મને મારો ભાઈબંધ ભેળો થયો તો.
હા
હા ભાઈબંધ,
હો ભાઈબંધ,
એ બાજુ હેડે.
બસ તમારા ગામમાં જાઉં.
ઘણા દાડા તમે તમારા ગામમાં ભૂલા પડ્યા.
ઓ અમારા કુટુંબમાં લગ્ન છે ને, તો અમારા હગાન કંકુતી હાલવા જાઉં.
એવું એમ?
ઓહો
તો ભાઈબંધ મારી કંકોત્રી હે કે નહીં?
ના ના, તમને તો હું ઓળખું, અમારા કુટુંબ વાળા તો તમને ઓળખી કો.
એ વાત સાચી હો.
મારા લગ્ન હોય હું તમને કંકુતી હાલું, પણ મારા ને અમારા કુટુંબના લગ્ન હતો.
ના ના વાત સાચી. શું ચાલો કો બીજું?
બસ બીજું મજા. તમારે કેવું છે? શાંતિ ને?
હો અમાર શાંતિ હ.
હા તમે હું જવું, મારા મોડું થાય.
ભાઈબંધ આટલામાં જો ગલ્લો નહીં ને કે ચા પાણી કરાવો.
એ વાતે ખરી, પણ આવી ગલ્લો નહીં તો એ શું કરશું કો?
લે એક બે કચ મારો લ્યો.
બસ ના ના, પણ હું ચોક્કસ મારું કો.
ઓવે લ્યા ભાઈબંધ પીવો તો ખરા. આ તો પીવાય કોઈ નહીં આમ લ્યો.
ના ના યાર, હું નહીં પીવું.
લ્યા તમે ચેક કરો લ્યો ખાલી.
આ કરું એ ભાઈબંધ, આ તો હારી હે ચલમ હો.
હા તાણા પછી
ના હું લેતો જો હંગત,
ના યાર તમે લેતા જો પછી હું શું કરે?
તમે ના હોય તો બીજી લઈ દેજો.
હા રોડ તો લેતા જો હો.
એ હારું, પછી આપણે ભેળા થાવ હો.
એ હા એ હા બીજું શાંતિ હે ને?
એટલે હું જાઉં. હા હું હા હો.
એ હા.
એ હા હા એ પીધી.
હા તારું ભલું થાય તારું. મૂકો હાર્યો મારો વર્ષો બોલ્યો રહ્યો, કોઈ દાડો આવું ના બોલો અને આજ ચમ બોલો છે? ચલમ પી જાય પાછા બોલી જ કે બોલી જ કે લે. હે
ચલમ ઉતાર્યું પૈસે હોય.
પણ મને તો મારા ભાઈબંધને પાઈ હતી હરુપ પાટી. મને કે આટલા ચો ગલ્લો નહીં, તમે ઠંડુ ચો કરાડો, ચા ચો પાવ, એના કરતા ચલામ છે, તમે દમ મારો. હું કહું ના, હું મારતો નહીં, પણ હરુપ પાણી મને પાઈ જ મેં પીધી.
અલ્યા એ આ તારા બાપ વ્યસન કરતો નહીં, તું તું ચાલ વ્યસન કરતો થઈ જા લે. અને તમે હું વાર રાખો લે? હે છોકરો વ્યસન કરે હે?
પણ એ તો એને કીધું ને કે આજે ચલમ પીધી હું એ.
આ વ્યસનની વસ્તુ આવે
ના તાણું આવા હાર્યું હે?
હારું આવે લે, હોમા ગોમ હારા ભાઈબંધો રખાય, આવા ભાઈબંધો રખાય, હોમા ગોમ અમારા કુટુંબની આબરૂ જાય, આવા એવા ભાઈબંધો રાખવાના હે?
એટલે આ તારામાં બુદ્ધિ છે કે નહીં આમ?
પણ બા મેં ચલમ પેલી મન તો હારી લેજો, પછી હું ચલમ જ લઈ લીધી, મુકો લાવજે મારે ઘેર પિતા ફાવ છે.
લાજે
હા,
તારું ચલમ ને બલમ નાખ્યો બેઠું. આજ પછી તો આ ચલમમાં ભીજીને તો મારા ઘરની મેલું રાખજે.
બા હવે નહીં પીવું, મને ખબર નથી કે નશાવાળી વસ્તુ આવે.
આ બધું તમારા બે ના કારણથી થયું છે. તમે બે જણા જો હું તમારા ઘેર આયા પત્રિકા લઈ, તારા તમે પત્રિકા લઈ હેડી નીકળ્યા હોત ને તો ઓના મેલવાના વારા ના હોત ને, અરે એક જણ આવું બોલત ના.
તમારી વાત એ સાચી છે.
તારા તમારા પેલી કંટ્રોલ ના આવી જતું તું અને તમારા પેલું ઠેસર આવી તું. એટલે તમારા મોએ અવસર આવા ચે દાળ હું નહીં ઉભો રે હે? દા દાડા મોરે આવીને તમારા ઘેર બેહું છું.
વાપરો મારી વાત, હવે કંકુતરી હાલવા અમે જાશો, બરોબર?
અલે હવે તમે હું જો ધૂળ જો લે હે, બધા કંકુતરી અમે વેચી મારી લે હે.
બધા વેચી મારી.
એ બા કપૂરજી ઘર નતો જતો, પાછો આવતો રહ્યો તો કપૂરજીની બાકી રહી ગઈ ખાલી.
તાણા શક નહીં
તારા જેવું કરીને આવ્યો તે
એ તો હું કહી ગયો ફોનમાં, પણ આ બધું સલમન સલમન થયું છે. તમે બેમાં એક હાથો ગયો હોત ને તો કમ્પ્લેટ ઠેકાણે પત્રિકા આલી તમે પાછા આવો.
દવા સાચી હે. અમે કોમ આડા ઊંચા આયા નહીં ના તમારો પ્રસંગ બગડો હમણાં જોડે રહી મૂર્ખા.
અલ્યા પણ ભાઈના ઘેર અવસર આવે એ તો તમારે જોવું પડે ના જોવું પડે? હે કોમ તો આખી જિંદગી છે, ભાઈના ઘેર અવસર બગાડવાનો એટલે હે.
વાત સાચી હે. આ હગા જોડે બગડ્યું બગડ્યું, પણ હવે પછી અમે જો બગડવા નહીં દઈએ. અમારું કામ થાવું તો થાય, નકા કોઈ નહીં. પણ હવે અમે તમારો અવસર રંગે ચંગે પાર મેળવડાવશું જોડે રહીને. આપણે બધા ભાઈ ભેગા મળી અને હવે તમારો અવસર રંગે સંગે કરશું. કોમ હવે કશું કરવું નહીં. આજ પછી તમારા ઘેર ધોમાં બસ, જેટલી ઘડી વિવાહ નહીં પાટી એટલી ઘડી અમે અમારા ઘેર જાહું નહીં.
હા, આવરી સાથ આલો તો ભાઈના હરા ખાવા, ભાઈના હરા ખાવા. આ દડા સુધી ખાલી આ પત્રિકા સફાઈ જ લાવી છે, હજુ તો જમણવાર વાળા મંડપ વાળા કોઈને તૈયાર કર્યા નહીં.
હવે એ ઉજાગરો તમારે નહીં, એ ઉજાગરો હવે અમારા માથે આવી ગયો, બરોબર?
પણ હવે મારી વાત સાંભળો, અવસર બગડો ના જોવો અને હોજે આવી જોવો, પેલા મંડપ વાળાને બોલાવી દઈએ ને રસોઈયાને બોલાવી દઈએ, બરોબર?
હા તે કશો હતો નહીં, બે ત્રણ જોડ લુકડા અમારા ઘેરથી લઈને અમે આવતા રહીએ. બસ નાવા ધોવા અમે અમારા ઘરની જ જઈએ.
હા, આ કશો વાંધો નહીં. અને આ ગોડાના તો ખાવા ના જતા જો આજ પછી વ્યસન કરી તો મારા ઘરની મેલું
હારો વ્યસન નહીં કરું, આવજો હો.
ઉપર હેડ ઘેર
એ ફોન ભૂલ્યો,
આ ઘર આપણું નહીં,
તારા બાનું ઘર છે એનું તો ખબર પડે હે.
હેડ હેડ ઓમ હેડ,
તમારું ઘર.
જો કી હજી સુધી નશો નહીં ઉતર્યો આના જુઓ.
કાકા બાઈક લઈ લેજો.
ઘેર જઈને સાફ આવો, સાફ આવો.
સા પાઈન વાત લઈને આવતો રહો, ચિંતા ના કરો, લગી રે હું ના મેલું.
બે જા બાઈકમાં.
જો જાય બધું અવળું ડોફી ડોફીને આવે છે.
અલ્યા બે કે ના કે મેલું.
એ જા
બેજો બેજો, એને પડે ના, બેસી જો પાછા પકડો એને.
બે, અમે આવીએ હો.
સારું.
હા, મારું પાંચસો પાટણ. હા.